બરાબર વાતચીત.
અને પગારમાં એવું હતું, અ, મારે છે ને ત્રણ રજા હતી, એટલે બીજી તારીખેથી અમે લઈ ગયા હતા.
હા. બરાબર.
બરાબર છે. અને અમારે ચૌદસો રૂપિયા જેવો કંઈક ઉપાડ હતો, એ લોકોએ અમને આપ્યા હતા વાપરવાના, એટલે બધું.
બરાબર. બરાબર. બરાબર.
અને રૂમના આપણા છે ને હજાર રૂપિયો ઇન્કમ ટેક્સના કપાય છે.
હે?
દસ હજાર હજાર રૂપિયા ઇન્કમ ટેક્સના કપાય છે. હું તમને છે ને પગારની સ્લીપ મોકલું હમણાં, એટલે એમાં તમને આઈડિયા આવી જાય
હા હા. મને ખ્યાલ છે, ખ્યાલ છે, મારી પાસે છે છે મને ખ્યાલ છે. હવે તો બહુ બધા હવા હો જણા મોકલા છે, હવે તો આઈડિયા છે જ.
છે ને.
<laughs> ખાલી પૂછવાનું કોને કેટલા આવ્યા.
એટલે સાત હજાર ને ત્રણસો જેવું આવ્યું, એટલે આ મહિને કપાતા બધું, સમજાણું?
બરાબર.
તો આ જે આ ચાલુ મહિનો છે ને, ચાલુ મહિનો અત્યારે આ આ આ ચાલુ મહિનાનો પગાર આવે ને એ હારામાં હારો આવે, કારણ એ કે પૈસા કપાય નહીં કાંઈ.
ના, નહીતર સારું, સાત હજાર એટલે બહુ બહુ થઈ ગયું ભાઈ, બહુ થઈ ગયું.
બહુ કહેવાય, દોઢ લાખની ઉપર થઈ ગયા તો દોઢની ઉપર થઈ ગયું.
<laughs> હા, બહુ થઈ ગયું, પણ આપડે તો વધારે કમાવો એવી તમારી પાસે અપેક્ષા. અ કોણ છો તમે, ઘરે રૂમે છો?
અને હા, રૂમે જ છે, બધા રૂમે જ.
કોણ કોણ છે રૂમે?
રૂમે દિનેશભાઈ છે, પછી મનસુખભાઈ છે.
દિનેશભાઈ છે, મહેશભાઈ છે, મનસુખભાઈ છે. વાત કરાવો દિનેશભાઈ હારે વાત કરાવો.
હા, છે છે.
બોલો બોલો દિલીપભાઈ.
દિનેશભાઈ, કેમ છો, મજામાં?
હા, મજા મજા હો દિલીપભાઈ. ફોન કરવાનો જ હતો આજ.
ઓલો ના, ઓલો વોટ્સએપ નંબર ઉપર ચેન્જ થયો લાગે છે તમારો નંબર, જૂનો હતો એ ચેન્જ કર્યો છે?
ના ના, ચાલુ જ છે નંબર.
અહીંયા ચાલુ હતો એ અહીંયા ચાલુ હતો એ, કારણ કે મેં કાલે ફોન કરવાનો ટ્રાય પ્રયાસ કરતો હતો.
નેટવર્ક ની અહીંયા બહુ પ્રોબ્લેમ. હા
બરાબર, કાલે ફોન કરવાનો પ્રયાસ કરતો હતો અને હું કાલે વાતચીત કરી લઉં.
હા હા.
આની પેલા મેં ફોન કર્યા પણ એમાંથી રિપ્લાય નથી આવતા, એટલે કદાચ હું આ ઇન્ડિયાનો નંબર હોય તો ચેન્જ થયો હોય કદાચ, એવું બને, એવું નથી ને? ભલે સારું, ફ્રી થઈને બાકી ક્યારે આ બધાની સાથે સારું છે ને, વાંધો નથી ને?
ના ના એ ના ના, કઈ વાંધો નથી દિલીપભાઈ.
કેટલા સાયકલ પગાર પડશે આ વખતે?
હા, મારે આઠ હજાર ચારસો આવ્યા.
સારું સારું. જિગ્નેશભાઈ નું ધ્યાન રાખજો, થોડીક તબિયત છે, ઘરનું થોડું વાતાવરણ પેલું દવાખાનાનું છે, મેન્ટલી થોડોક એમને સપોર્ટ આપજો ભાઈ.
હા.
હો, જિગ્નેશભાઈ નું ધ્યાન આપજો. બાકી તમે ખુશમાં, તમારે કઈ તકલીફ નથી ને? ન્યા પહોંચ્યા પછી ક્યાં કોઈને તકલીફ છે કા?
નથી કઈ દિલીપભાઈ. હા,
<laughs>
સારામાં સારું છે. તમે એટલી મહેનત કરીને અમને પુગાડ્યા, સારું કેવાય એમ.
સારું, તમારા નસીબ ભાઈ. આપડે તો અ અમારું કામ જ છે અને બે પૈસા કમાઈએ છે અને એની સાથે આપડે ભલું કરવા ઈચ્છીએ છીએ ભાઈ દિનેશભાઈ, બરાબર?
હમ. હા.
સરસ. કોણ છે બીજું?
ને ત્યારે તમે ત્યારે તમે ફોન કર્યા હતા ને ત્યારે હું હુતો હોય, પાછો અગિયાર બાર અગિયાર બાર વાગે પાછો.
હા હા હા. એટલે મને એવું લાગ્યું કે ભાઈ આ પેલું શું છે, ખાસ તો તમારી હારે વાતચીત કરવાની હતી. ફ્રી થઈને પછી હાલો તમે ફોન કરું છું એમાં. બરાબર, મને કે અડધી કલાક પછી મને ફોન કરજો, વાતચીત કરીએ. અને કોણ છે? મહેશભાઈ છે, મનસુખભાઈ છે, કોણ છે?
હા હા બધા છે અહીંયા જે એટલા અમે પાંચ જણ આવ્યા હતા ને એ.
આપો, બધા હારે વાત કરાવો.
હા હા.
<laughs> સતીષભાઈ કેમ છો?
દિલીપભાઈ,
મજામાં? આનંદમાં?
બસ મજામાં, આનંદમાં.
તમારે તો હારે હમણાં ઓડિયોમાં વાતચીત થઈ હતી. સારું છે ને? નથી ને તકલીફ જેવું?
હા,
આજે તો રજા ને મજા.
સારું સારું. એક હા, રજા ને મજા.
કેટલા સાયકલ આવશે પગાર?
સેકલ આવી ગયા હો, આઠ હજાર ત્રણસો આવ્યા.
સરસ સરસ, સારું સારું સારું, ખૂબ સરસ, મજા કરો, આનંદ કરો.
બરોબર. હા હા હા.
<laughs> કોણ છે બાજુમાં? મનસુખભાઈ છે, મહેશભાઈ છે?
બે છે, બે, મનસુખભાઈ છે, મહેશભાઈ.
આપો આપો.
કેમ છો દિલીપભાઈ?
મજા મજા. મનસુખભાઈ કેમ છો તમે? સલમાન ખાન ની જેમ કેમ બોડી બતાવો છો?
બોડી બોડી એટલે આમાં એવું છે દિલીપભાઈ કે અઠવાડિયાની રસોઈનું કામ ચાલુ છે.
હા, યસ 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 યસ.
ગરમી થાય ને.
સરસ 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 સરસ. આજે તો પાછા આનંદમાં હોય ને, બધા ભેગા હોય ને, નવરા હોય ને, ફ્રી હોય ને, મનસુખભાઈ?
ના ના, ફ્રીમાં એવું છે કે પછી અઠવાડિયાની રસોઈ બનાવી લઈએ, નાસ્તો બનાવી લઈએ.
હા હા, એ વાત સાચી, એ વાત સાચી. આ શું છે, હાથમના હાથમના થેપલા ચાલુ કરી દીધા હું તમે અત્યાર માંથી?
શનિવારે કઈ નીકળવાનું નહીં. જીરાપુરી.
હા, એટલે કહું હાથ <laughs> એક ફાયદો તમને, આમ જો એક ફાયદો તમને એ થાય, તમે પાંચ વર્ષ કે દસ વર્ષ કરી રિટર્ન થઈને આવશો ને, તમારા ઘરવાળા ખુશ થશે. <laughs>
ઘેરે યાદ કરાવવું દિલીપભાઈ.
તમને શું છે, ઓલી કામની જે સોસી હોય ને એ નીકળી જશે, સંકોચ નીકળી જશે કામનો.
ના ના,
<laughs>
શરીર માંથી આરો નીકળી ગયો, ઓલું એમ થતું ને કે આ નથી કરવું એ નથી થતું હવે.
હા હા, જો અત્યારે જે જીરાપુડી છે ને, જીરાપુડી છઠ ને દિવસે બનાવવા માણસો અહીંના લેડીઝ બધા તૈયારી કરશે. છઠ એટલે કદાચ ત્રેવીસ ચોવીસ તારીખે આવશે, ચોવીસ તારીખે. અને તમે અત્યારમાંથી ચાલુ કરી દીધું.
હા હા હા, અમે દર શનિવારે બનાવીએ છે.
<laughs> હે,
દર શનિવારે બનાવીએ.
સરસ સરસ, સારું સારું. આ તો મજાક કરીએ ભાઈ, પણ સારું એમ. આ અઠવાડિયે નાસ્તો હાથે બની જાય, આ તો હસવાની બધી વાતો થાય.
હા,
મનસુખભાઈ બાકી આનંદમાં છો ને?
એટલે હું દિલીપભાઈ એક તો
વાંધો નથી ને? સારું છે ને?
બસ મજા મજા. હા, એક તો હું ગામમાંથી લેવો, એક તો ગામમાંથી લેવો નહીં ને આપણો નાસ્તો મળે એમ, આપડે આ બનાવીને ખાઈએ એમાં વધારે મજા આવે.
કોણ છે બાજુમાં? મહેશભાઈ છે કે? હે ભાઈ? ના ના ના, સારું ને, સારું ને, સારું ને, સારું ને, સારું ને. પાછું ગ્રુપમાં પાછા તમે તો આખું આખી ટીમ એવડી છે, તમે જીગ્નેશભાઈ, મહેશભાઈ, મનસુખભાઈ, દિનેશભાઈ, સતીશભાઈ, બધા ભેળા થઈ ગયા એક જગ્યાએ.
હમ, એક જગ્યાએ ભેગા હે.
<laughs> કોણ છે? અમુક મહેશભાઈ સોંદરવા.
મહેશભાઈ છે. મહેશભાઈ.
બોલો બોલો માં.
મહેશભાઈ અમુભાઈ સોંદરવા,
હા,
કેમ છો?
મજા મજા ભાઈ.
સારું છે ને?
હા, તો સારું હો ભાઈ.
ઓ બસ, આજે શનિવારે ભેળું રાંધીને મજા કરો છો એમ ને?
હા, બે મજા કરે.
સરસ સરસ. કામ કામનું વ્યવસ્થિત મહેશભાઈ?
હા, કામ મજા નથી ને એટલે મારે લગભગ પાંચ દી પડી ગયા હતા.
ઓહો, જિગ્નેશભાઈ ને ત્રણ દી પીડા છે, તમારે પાંચ દી પીડા છે.
હા.
આજે નરવા રહ્યો એમાં મજા ના આવે એવું ના હાલે ભાઈ, માંદું પડવાનું જ નહીં.
હા,
<laughs> હે, સરસ. કેટલાક સેકલ આવશે?
હા.
સાડા છ, સાત?
અ, હા, સાડા છ જેવું આવ્યા.
સરસ, ઘણું યાર, બહુ. સાડા છ એટલે તો બહુ થઈ ગયું. બરાબર.
હા.
આપડે તો અહીંયા પાંચ હજાર પાંચસો, પાંચ હજાર છસો સેકલ કહીને જ મોકલ્યા તમને.
હા.
બરાબર ને? સરસ. બાકી કોઈ ચિંતા જેવું નથી ને?
હા. ના ના, ચિંતા જેવું કઈ નહીં.
છે મહેશભાઈ સિંગરખિયા કે સાયકલ લઈને ગામમાં આટો મારવા ગયા?
ના ના, છે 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 આપું.
મહેશભાઈ ચીંગરેખિયા નથી અહીંયા, આપણા રૂમમાં નથી, વધારે વાત થઈ.
હા હા, સરસ, સારું. તો મિત્રો મળીએ છીએ, આવજો.
એ ભલે ભલે.
હ, મળીએ છીએ. કઈ કામકાજ હોય તો કહેજો અમારે.
હા.